હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. અને આપણે જીરાને મૂકી દીધું છે અત્યારે સાઈડમાં, કારણ કે એમાં દવાના રાઉન્ડ ને પિયત ને આ ને તે ને બધું આપી દીધું ઉપર નીચેથી બે જગ્યાએથી. ખડના વિકાસ માટે આપી દીધું, માથેથી આપી દીધું, ફૂગનાશક આપી દીધું, કારુભાઈ માટેનું આપી દીધું, બધું આપી દીધું. અને હવે એક નજર ચણા બાજુ કરી લઈ, કારણ કે એ એક સારો પાક છે, પણ એમાં એવડી બધી કંઈ ખાસ માવજત ના જોઈ. ટાઈમે પાણી અને ફોરા ફોરા બે રાઉન્ડ દવાના જોઈ. આપણે એક રાઉન્ડ માર્યો તો એને ઘણા દિવસ થઈ ગયા, એમ થયું કે હાલો હજી એક રાઉન્ડ મારી લઈ, અને આજ ચાલુ કર્યું છે તો તમને બતાવું કેવાનો રાઉન્ડ મારું છું અને હું હું આમાં દવાનો ઉપયોગ કરીએ છીએ. કારણ કે આની પહેલાં આપણે માર્યો હતો ને એ રાઉન્ડ એક નોર્મલ હતો અને આ પણ આપણે માટે નોર્મલ જ છે. આમ જોઈને તો ચણામાં કાંઈ એવડી ખાસ માવજત એવી છે નહીં. બાકી તો આપણે ખંભા તોડવા તૈયાર જ છે. જન્મ જ અહીં એવા સારું લીધો હોય છે ખેડૂત દીકરાને, બીજું શું હોય? પૈસા ગોતવાના, સેજન ટાણે મજૂર ગોતવાના, વાવણી ટાણે બિયાણ ગોતવાનું, અને બાકી નવરો ટાઈમ હોય તો અહીં દવાના પંપથી ખંભે ચડાવીને ખંભા તોડવાના. બીજું કાંઈ બહુ એવું છે નહીં. ખેડૂત માટે મહત્ત્વની વસ્તુ એ જ છે. અને બાકી વળી એકાદ બે ટ્રેક્ટર કે કંઈક લીધું હોય તો એને હપ્તા ભરતા હોય એવું છે. એટલે આજે આપણે વળી એમ થયું કે હાલો એક રાઉન્ડ ફરો ફરો દવાનો મારી દઈ, તો પોપટા કોક કોક થાય છે તો થઈ જાય, નક્કી ખાલી રહે ભાઈ, તેમાં દાણા ના થાય પછી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. કઈ દવા છાંટું એ તમને બતાવું. જો આ ચોવીસની જારીએ ચણા છે, પાટલા લઈ ગયા છે, હવે કંઈ બહુ જાજી વાર નથી. હવે આને એક પાણી ચડીએ ને એટલે હાલવાની જગ્યા નહીં રહીએ એવા થઈ ગયા છે. નો ખાતર, કોઈ જાતનું રાસાયણિક ખાતર નથી, ઉપરથી નક્કી જમીનમાં નક્કી પાયા ખાતર નક્કી પાછળથી નો ખાતર. અને આમ જોઈએ ને તો દેહી ખાતર છે, હાવ ના ખાતર આપણે ના કહી શકીએ, દેશી ખાતરનો ઉપયોગ આપણે કરીએ છીએ. પણ એ ઉનાળામાં એક ફેરે ભરી દીધું હોય, પછી એમાં માંડવીના જે જોતું હોય માંડવી લઈ લઈએ, વૈધું ઘટ્યું હોય એ શિયાળુ પાક લઈ લઈએ, અને એ વૈધું ઘટ્યું હોય એ પાછું આવતો વરસ કામ આવે. જો કે આ બધું રાસાયણિક ખાતર તો હવે છે ને કે દેશી ખાતરથી પ્રથમ આગળના ગઈઢા કરતા હતી, એમ કહેતા કે દેશી ખાતરવાળું પડવું હોય ને એટલે એમાં મોલ ડકે નહીં એવું કહેતા હતા. આપણે હવે એને પ્રયોગી પ્રયોગી હાલીએ છે. એ જો આ ચણા છે આપણા વીઘા, એક વીઘા ઉપર એક પાટડો આ છે ને ત્રણ વીઘાના આ હતા, બરોબર છે. તો મિત્રો આ ચણામાં આપણે બે મહિના આસપાસ થવા આવ્યું છે.
આપણે દવાની વાત કરીએ ને તો આ કોરાજોન છે, બરાબર? કારણ કે આપણે આની પહેલાં એક વખત કોરાજોન આછી આછી મારી હતી, પણ તે દી આપણે આઠ પંપમાં બધું પૂરું કરી દીધું હતું કમ્પ્લીટ. આખું ખેતર વીઘે બે પંપ કરી અને છાંટી દીધી હતી. કોરાજોન છે ને એનું રિઝલ્ટ પંદર દિવસ લાંબુ હાલે અને અત્યારે આપણે આમાં કોઈ પણ જાતની ઈયળ નથી અને આપણે એક રાઉન્ડ લઈ લઈએ એટલે એડવાન્સ કામ આવે, પછી આપણે ઉપાધિ નહીં. અને આ છે કોરોમંડલનું ફંટેક. આપણે જીરામાં આનો વિડીયો મૂક્યો હતો ને એમાં વળી આપણાથી થોડુંક કહેવાય ગયું હતું કે ભાઈ આપણા માટે અજાયણી વસ્તુ છે, કેવું આનું રિઝલ્ટ છે આપણે ખ્યાલ નથી, પણ ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી કે કોરોમંડલ જેવું એક કોરોમંડલનું ફંટેક જેવું એકનું ફ્લાવરિંગમાં રિઝલ્ટ નથી, એટલે આપણે થોડુંક આમાંય છાંટી દઈએ, કેવું રિઝલ્ટ આવે હું છે જોઈ લઈએ, તો આવતા વર્ષ પાછું કામ આવે અને બીજા મિત્રોને આપણે કહી શકીએ કે ભાઈ સારું આવે છે. અને આ છે યુમિક. આ આની પહેલાંના રાઉન્ડમાં માર્યું હતું અને આજુ વખતે રાઉન્ડમાં મારી છે, એ કાંઈક આપણી પાસે પડ્યું હતું ને આની કંઈ જરૂરિયાત હવે છે નહીં. ચણા એકદમ ટોપ ક્વોલિટીમાં છે, વધવામાં હાઈ ક્લાસ છે, પણ આનેથી શું થાય, થોડોક મૂળનો વિકાસ થાય અને થોડોક ગ્રોથ ને કલર ને એ બધું હે ને આનાથી સારું થઈ જાય એવું કહેતા હોય. બાકી તો હવે આપણે આમાં કલરમાં કંઈ લેબોરેટરી થતી નથી તે કરીએ. તો આ ત્રણ જાતની દવા છાંટી છે એને વીઘે અઢીથી ત્રણ પંપ જેવો આપણે છંટકાવ કરીએ છીએ. તો આપણે કાબુલી ચણા હોય ને એમાં થોડુંક ફ્લાવરિંગ સ્ટેજ મોડું આવે, આમાં થોડુંક વહેલું આવે. આમાં પચીસથી ત્રીસ દિવસે ફ્લાવરિંગ આવી જાય, કાબુલી ચણા હોય એમાં પિસ્તાલીસ દિવસે ફ્લાવરિંગ આવે. તો આમાં અત્યારે જો સામે જોઈએ ને તો પોપટા પણ મીંડા એકદમ દેખાવા, જે બધા પોપટા છે, બરાબર. એટલે હવે આને હે ને ઈરનું આપણે ધ્યાન રાખવું, કારણ કે એ અંદર કરી જાય ને તો એના ગોડાઉનમાંથી પછી ત્યાં દવા આપણે પહોંચાડીને આગી પોપટા અંદરથી ચણો ખાય અને પછી પોપટો કરી નાખે ઠાલી અને નીકળી જાય બાયણે. બાયણે નીકળે તો અહીં આપણે દવાને પંપ લઈને પહોંચ્યા ના હોય એટલે એ મરે નહીં. તો એના માટે આપણે એડવાન્સ એક રાઉન્ડ લઈએ છીએ. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને ઘણા મિત્રો એવું કહેતા હોય કોરાજોનના વારંવાર રાઉન્ડ ના લેવાય, એટલે આપણો છેલ્લો રાઉન્ડ છે કોરાજોનનો. હવે પછીના સમયમાં બીજો કોઈ બી રાઉન્ડ લેવું, ઉપરા ઉપર બે રાઉન્ડ આપણે કોરાજોનના લીધા હતા. આના આનાથી થોડુંક વર્ધક થાય છે કોરાજોનથી અને ફ્લાવરિંગમાં કોઈ વાંધો નથી આવતો, એટલે આપણે કોરાજોનના ઉપર ઉપર બે રાઉન્ડ લઈએ. હવે એના પછીના રાઉન્ડમાં કોરાજોન આપણે નથી છાંટવાની. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.